હિન્દુ ધર્મમાં અનેક તહેવારોનું ખાસ મહત્વ રહેલું છે. દર વર્ષે ઉજવાતા હિન્દુ ધર્મના અનેક તહેવારોમાં લોકો રંગે ચંગે ઉજવણી કરતા હોય છે. જે અંતર્ગત જન્માષ્ટમી પર્વની મોડાસા તાલુકાના શીણાવાડ ગામે 30 વર્ષથી યુવાનો, મહિલાઓ, વડીલો, બાળકો એકત્રિત થઈને જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામજનોએ જન્માષ્ટમી પર્વ નિમિત્તે હર્ષોલ્લાસ સાથે વરસતા વરસાદમાં ગુલાલની છાંટો વચ્ચે ડીજે સંગીતના તાલે શોભાયાત્રા કાઢીને રામજી મંદિર, સોમેશ્વર મહાદેવ, બસ સ્ટેશન, ખાડિયા વિસ્તારમાં, ચોકમાં, પંચાલફળી સહિત વિવિધ વિસ્તારોમાં 21 મટકીઓ ફોડીને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ઉજવણી કરી હતી. જેમાં સમગ્ર શીણાવાડ ગામના દરેક સમાજના લોકો મટકી ફોડ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને આ મટકી ફોડમાં ડીજેના તાલે યુવાનો અને મહિલાઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. શીણાવાડ ગામની અંદર એક સુંદર શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગામના દરેક સમાજના લોકો ઉપસ્થિત રહીને ગામની અંદર ભાઈચારાનો માહોલ ઊભો કરીને ગામની એકતા અને અખંડિતતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શીણાવાડ ગામમાં નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું અને મટકી ફોડ કાર્યક્રમમાં સમગ્ર ગામ એકત્રિત થઈ કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાઈને કૃષ્ણ રાસના ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
DJ
DJ ABS.